નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધોળકા લોથલ હેરિટેજ માટીના સેમ્પલ લેવા આવેલ બે મહિલા ભેખડ ધસી જતા ખાડામાં દટાયા. એક મહિલા ઇજાગ્રસ્ત અને એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. Fire brigade, Bagodara police, court police, 108ની team દ્વારા 2 કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યા હતા. મૃતક અને ઇજાગ્રસ્તને બગોદરા સામૂહિક કેન્દ્ર લવાયા. ધોળકાના લોથલ હડપ્પા સંસ્કૃતિના દિલ્હી અને ગાંધીનગરના આઈઆઈટી ટીમ રિસર્ચ માટે આવ્યા હતા. અમદાવાદ ગ્રામ્ય એસપી, ધોળકા ડીવાયએસપી, પોલીસ સ્ટાફ ઘટનાની જાણ થતાં બગોદરા સીએચસી ખાતે દોડી આવ્યા હતા. બગોદરા સીએચસી સારવાર બાદ વધુ સારવાર માટે એપોલો હોસ્પિટલ અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. જિલ્લા reporter Sahdevsinh Sisodiya, Ahmedabad, India TV live.
હા, આજ સવારે લગભગ 10:45 વાગ્યા જો કોર્ટ પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો હતો કે એક ઇન્સિડન્ટ બન્યો છે, જેમાં આર્કિયોલોજીકલ સ્ટડીઝની માટે આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી ગાંધીનગરની એક ટીમ આવેલી છે. એ ટીમના માણસો જે ત્યાં પેલિયોક્લાઇમેટિક સ્ટડીઝ માટે જે સેમ્પલ લેતા હતા ઓર એમાંથી પછી જે મટ્ટી જે છે, આ મટ્ટીને ઢહી જવાથી જો આ એ બે માણસો એમાં જે ફસાઈ ગયા હતા ઓર પછી એમાંથી એક જે રિસર્ચર હતા સુરભી વર્મા કરીને, એમની
જે લોથલ ખાતે આઈટીઆઈની બે દીકરીઓ માટીના નમૂના લેવા માટે જમીનમાં 15 ફૂટ નીચે ઉતર્યા અને ભેખડ ખસી જવાથી જે આકસ્મિક બનાવ બન્યો છે. સુરભી વર્માજી ફક્ત 23 વર્ષના ઉંમરના હતા અને તેઓ પોતે પીએચડી કરતા હતા આ વિષય ઉપર. એટલે ખરેખર એમને આપણે ખૂબ દિલથી અમારા ધોળકાના તમામ આરોગ્યના અધિકારીશ્રીઓ, તમામ રેવન્યુના અધિકારીશ્રીઓ, પોલીસ ખાતું, આદરણીય બાપુ અને બધાએ બહુ ભારપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી.